આજે આપણે બનાવીશું વણવાની ઝંઝટ વગર એકદમ તૈયાર થઈ જતા આ નાસ્તો. આજે આપણે બનાવીશું દૂધીમાંથી. તો દૂધીમાંથી આ નાસ્તો આપણે વણવાની ઝંઝટ વગર, અને ઘણી વખત આપણે વણીને બનાવતા હોય છે દૂધીના જે થેપલા છે, કોઈ પણ નાસ્તો, તો આ નાસ્તો આજે આપણે બનાવીશું બિલકુલ લોટ બાંધવાની ઝંઝટ વગર કે તમારે મસળવાની ઝંઝટ વગર અને વણવાની ઝંઝટ વગર આ નાસ્તો એકદમ તૈયાર થઈ જાય છે. આ નાસ્તો બનાવવો ખૂબ જ સહેલો છે અને દૂધી છે એટલે દૂધીના ગુણ તો તમને બધાને, દૂધી તાસીરે એકદમ ઠંડક હોય છે. તો આ નાસ્તો એકદમ ટેસ્ટી અને બાળકોને જો તમને સવારમાં ઉતાવળ હોય તો તમે આ નાસ્તો ઝડપી બનાવીને તમે બાળકોને આપી શકો છો. તો ચાલો, એના માટે દૂધી ખમણેલી લઈ લીધી છે, સાથે આપણે થોડા ધાણા ઉમેરી દેવાના છે અને અહીંયા લઈ લઈશું આપણે લીલું મરચું. મેં અહીંયા તીખું મરચું લીધું છે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો પણ તમે તીખું તમે ઓછું કરી શકો છો અને સ્કીપ પણ થોડું મરચું ઉમેરેલું હોય તો સારું લાગે છે અને સરસ ટેસ્ટી એવું બને છે. અને આ નાસ્તો તમે બાળકો માટે અને નાના મોટા બધા જ ખાઈ શકે તેવો આ નાસ્તો એકદમ ઝડપી એવો તૈયાર થઈ જાય છે. સાથે આપણે હવે સૂકા મસાલા ઉમેરી દઈશું. સૂકા મસાલામાં આપણે ધાણા પાવડર, હળદર અને લાલ મરચું અને સાથે હવે થોડું દહીં લઈ લઈશું. અને દૂધી હોય એટલે નાસ્તો તો એટલો ટેસ્ટી બનવાનો છે. સાથે આપણે અડધો કપ આપણે સૂજી લઈ લીધી છે અને બીજું અહીંયા લઈ લઈશું આપણે થોડો અહીંયા ચોખાનો લોટ લીધો છે. તમે ચોખાની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. અને સાથે અહીંયા આપણે થોડો ચણાનો લોટ લીધો છે. હવે આપણે આ બધું મિક્સ કરીને સાથે થોડા અહીંયા મીઠા લીમડાના પત્તા લીધા છે. અને આ નાસ્તો તો ટેસ્ટી તો બને છે અને ટેસ્ટીની જગ્યાએ હેલ્ધી અને થોડો બહુ ઓછા તેલમાં આ નાસ્તો તૈયાર થઈ જાય છે. અને હવે આપણે આ બધું મિક્સ કરીને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા આપણે નમક લઈ લીધું છે અને હવે આપણે એની અંદર મેં ડ્રાય આપણે આમચૂર પાવડર લીધો છે અને હવે આપણે એની અંદર આ બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે આ લોટની જગ્યાએ તમે કોઈ પણ તમે આમાંથી ઘરમાં ના હોય તો તમે એની જગ્યાએ તમે કોઈ પણ લોટ લઈ શકો છો. અને હવે અહીંયા આપણે ધાણા, ખૂબ એવા ધાણા વધારે ઉમેરી દીધા છે અને હવે આપણે આને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. આ નાસ્તો તો ઝડપી તો બની જાય છે અને તમારે એને લોટ બાંધવાની ઝંઝટ વગર કે તમારે વણવાની ઝંઝટ વગર ફક્ત તમે 10 મિનિટની અંદર જ આ નાસ્તો તમે તૈયાર કરી શકો છો અને સાથે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આને બનાવવું પણ એકદમ ઇઝી છે. હવે આપણે લોટને એ રીતે મિક્સ કરીશું મસાલાથી કે બહુ એકદમ આપણે પતલું બેટર નથી કરવાનું કે બહુ ઘાટું પણ નથી કરવાનું, એ રીતે હું તમને બતાવું છું. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બની રહેજો અને જો તમને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો શું છે, જ્યારે હું રેસિપી લઈને આવું ત્યારે તમને મારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો હવે ફરી પાછું થોડું બેટર આપણે એને ઘાટું લાગે છે તો થોડું આપણે અહીંયા પાણી લઈશું અને સારી રીતે આપણે એને લગાતાર આ રીતે એને મિક્સ કરી દેવાનું. બિલકુલ આપણે ઈનો કે સોડા વગર આજે આપણે બનાવવાના છે અને એ પણ આપણે ડુંગળી કે લસણ વગર, બિલકુલ ડુંગળી લસણ વગર અને કે ઈનો કે સોડા વગર. અને આજે આ નાસ્તો આપણે ફક્ત તમે જો થેપલા હોય કોઈ પણ તો પણ તમે એને ભૂલી જાઓ એવો નાસ્તો સરસ બને છે. અને હવે આપણે સારી રીતે બેટરને પણ સરસ એવું સ્મૂથ બનાવી લીધું છે. તો આ રીતે ચમચામાં પડવું જોઈએ. અને તો ચાલો હવે આપણે તવો કે પેન કોઈ પણ તમે લઈ શકો છો. તો અહીંયા મેં તવો લીધો છે. તવામાં આપણે થોડું તેલ આ રીતે લગાવી દઈશું અને પછી એક ચમચો ભરીને આપણે બેટર લઈ લઈશું અને આ રીતે સારી રીતે આપણે ફેલાવી દઈશું. જે રીતે આપણે પરોઠા બનાવતા હોય એ રીતે આપણે એને એ ટાઈપનો આપણે એને આ રીતે ફેલાવી દઈશું અને સરખી રીતે આપણે બધી સાઈડ બાજુ આપણે એક સરસ થાય ત્યાં સુધી આ રીતે એને ફેલાવી દેવું. અને બંને સાઈડ આપણે એક સાઈડ આપણે ડ્રાય જેવું થાય તો ઉપર આપણે થોડું ઘી કે તેલ તમે બંને લગાવી શકો છો. અને બહુ ઓછા તેલમાં નાસ્તો તૈયાર કરવાનો છે. અને હવે આપણે આ રીતે એને સરખી રીતે એક સાઈડ શેકાઈ ગઈ છે તો આ રીતે થોડું આપણે તેલ લગાવી દઈશું બ્રશથી અને બીજી સાઈડ આપણે શેકાય એટલે આપણે એને ઉલટ પુલટ કરી લઈશું. તો બીજી સાઈડ પણ આપણે એને શેકાઈ ગયો છે અને બંને સાઈડ આપણે આ રીતે એને શેકવતા રહીશું. આ રીતે ઉલટ પુલટ કરતાં તમારે એને ફેરવતું રહેવું અને આપણો આ નાસ્તો સરસ એવો લાગે છે. તમે ચા સાથે છે, કોઈ પણ ચટણી સાથે છે કે તમે લીલા મરચાં સાથે ખાઈ શકો. અને જો તમને કોઈ ઘરમાં કંઈ શાક ના હોય, નાની મોટી ભૂખ લાગી હોય તો તમે આ નાસ્તાને તમે બનાવી શકો છો. તો તૈયાર છે આપણો વણવાની ઝંઝટ વગર કે વણ્યા વગર દૂધીમાંથી નવો નાસ્તો. તો ફ્રેન્ડ્સ, રેસિપી તમને પસંદ આવી હોય તો એક લાઈક જરૂર આપી દેજો અને ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી જોતા રહેજો, એન્જોય કરો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો તૈયાર.